મિત્રો, આજના વિડીયોમાં હું તમને મહાભૈરવ મંદિર વિશે જણાવીશ. મહાભૈરવ મંદિર એ ભગવાન શિવને સમર્પિત એક હિન્દુ મંદિર છે. તે ભારતના આસામમાં આવેલા તેઝપુર શહેરના ઉત્તર ભાગમાં એક ટેકરી પર આવેલું છે. એવું કહેવાય છે કે રાજા બાણે આ શિવ મંદિર બનાવ્યું હતું અને મૂળ રૂપે તે પથ્થરનું બનેલું હતું, પરંતુ હાલનું મંદિર નવીનીકરણ કરીને કોન્ક્રીટથી બનાવવામાં આવ્યું છે. અહોમ શાસન દરમિયાન ખાસ કરીને તુંગખુંગિયા રાજવંશના રાજાઓએ મંદિરને ભક્તોની જમીનનો મોટો વિસ્તાર દાનમાં આપ્યો હતો અને મંદિરની સંભાળ રાખવા માટે પૂજારીઓ પૈકીની નિમણૂક કરી હતી. આ મંદિરમાં વિવિધ પૂજા પણ કરવામાં આવે છે. કબૂતરોને પણ મુક્ત કરવામાં આવે છે, જે પૂર્વજોની ભાવના મુક્ત થઈ રહી છે તેનું પ્રતીક છે. મિત્રો, તમને જ્યારે પણ સમય મળે ત્યારે એક વખત આ મંદિરની મુલાકાત જરૂર લેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ડેઈલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે.